નમસ્તે, હું સુભદ્રાબા ચૌહાણ, ટેટ ટાટ પાસ ઉમેદવાર. આજે મીડિયા મારફતે મારે શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી અને ગુજરાતના સીએમ સાહેબ સુધી એક મેસેજ પહોંચાડવાનો છે કે ગત ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમે ગાંધીનગર ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવારોએ આંદોલન કરેલું, જેમાં જેના ભાગરૂપે પચીસ બે બે હજાર પચીસના રોજ શિક્ષણ વિભાગ દ્વારા એક પ્રેસ not બહાર પાડવામાં આવી હતી, જેમાં નવથી બાર શિક્ષણ સહાયક ભરતી બાબતે હતી. જે પ્રેસ નોટમાં ઉલ્લેખ હતો કે નવથી બારની ભરતી પ્રક્રિયા, શિક્ષણ સહાયક ભરતી પ્રક્રિયા સરકારી, ગ્રાન્ટેડ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અમે એપ્રિલના અંત સુધીમાં પૂર્ણ કરીશું. જે આજે આજ રોજ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ છે, જે એપ્રિલ મહિનાનો છેલ્લો દિવસ છે. આજ દિન સુધી એક પણ શિક્ષણ સહાયકને, એક પણ શિક્ષકને એક પણ શિક્ષકને નિમણૂક પત્ર એનાયત કરેલ નથી. જે એનો મતલબ એ થયો કે શિક્ષણ વિભાગ દ્વારા જે પ્રેસ not બહાર પાડવામાં આવી હતી તેનો અમલીકરણ થયેલ નથી. ઓલરેડી ધોરણ નવથી બારમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયેલ છે. પીએમએલ વન અને વિભાગ દ્વારા જે ડોક્યુમેન્ટ ચકાસણી થાય છે તે પણ થઈ ગયેલ છે. પચાસ ટકા કામ તો પૂર્ણ થયેલ છે અને પચાસ ટકા કામ બાકી છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવે એવી અમારી વિનંતી છે. આવનારી પંદર મે બે હજાર પચીસ સુધી ધોરણ નવથી બારની તમામ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, જેથી કોમન ઉમેદવારો રિપીટ ન થાય. ધોરણ એકથી આઠના જે જિલ્લા પસંદગી હોય તેમાં તે રિપીટ ન થાય. જો તેમને શાળા ધોરણ નવથી બારના જે પણ ઉમેદવારો હોય તેમને શાળા પસંદગી આપી દેવામાં આવે તો કોમન ઉમેદવારો રિપીટ થશે નહીં અને પોતાની સિક્યોરિટી અનુભવશે તો તે ધોરણ એકથી આઠની ભરતી પ્રક્રિયામાં ભાગ લેશે નહીં. માટે અમારી સાહેબશ્રીની વિનંતી છે કે પંદર મે સુધી પંદર મે સુધી તમામને શાળા પસંદગી આપી દેવામાં આવે અને અમને ક્રમિક ભરતી થાય એ એવી અમારી વિનંતી છે કે ક્રમિક ક્રમિક ભરતી દ્વારા એવા લાખો ઉમેદવારો, ઘણા ઉમેદવારો છે કે જેમને આમાં લાભ થઈ શકે છે. તો માટે સાહેબશ્રીને વિનંતી છે કે ક્રમિક ભરતી કરવામાં આવે, એટલે અમે નવથી બારની સત્વરે ભરતી પૂર્ણ કરવા વિનંતી કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.